એકદમ જોરદાર ટેસ્ટ સાથે આપણું રેસ્ટોરન્ટ જેવું જ શાક બની અને તૈયાર છે. છે ને એકદમ સરસ આ શાક જોતાં જ તમને ખાવાનું મન થઈ ગયું હશે અને મોઢામાં પણ પાણી આવી ગયું હશે.
હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
પનીર ટિક્કા મસાલા શાકની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવશું પનીર ટિક્કા મસાલા. તો પનીર ટિક્કા મસાલા બનાવવા માટે મેં 200 ગ્રામ paneer લીધેલું છે, 2 કેપ્સિકમ, 2 મોટી સાઈઝના ટામેટાં અને 2 મીડિયમ સાઈઝની ડુંગળી લીધેલી છે. તો આપણે પહેલાં પનીરને કટિંગ કરી અને તેને દહીં અને ચણાના લોટમાં કોટિંગ કરી લેશું. પનીરનું કટિંગ આપણે મીડિયમ સાઈઝના ટુકડા કરશું. તો તમે જુઓ છો કે આપણે આ પનીરના આ રીતના મીડિયમ સાઈઝના ટુકડા કરેલા છે. તો આપણે આ બધા જ પનીરના આ રીતે મીડિયમ સાઈઝના ટુકડા કરી લેશું. 1 ચમચો દહીંનો ઉપયોગ કરશું. તો દહીં આપણે એકદમ સાવ મોળું લીધેલું છે, તો મોળા દહીંનો ઉપયોગ કરવો. 3 ચમચી આપણે ચણાનો લોટ લીધેલો છે, તો આપણે ચણાનો લોટ ઉમેરી દેશું. 1 ચપટી હળદર પાવડર, 1 ચપટી ગરમ મસાલા પાવડર, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. આપણે આ બધી જ વસ્તુને પહેલાં સારી રીતે મિક્સ કરી અને પેસ્ટ તૈયાર કરી લેશું. તો તમે જુઓ છો કે આપણી પેસ્ટ એકદમ સારી એવી તૈયાર થઈ ગઈ છે. પનીરને આપણે ઉમેરી દેશું. આ કેપ્સિકમ પણ ઉમેરી દેશું. paneer અને કેપ્સિકમને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. પનીર ટિક્કામાં આ રીતની પહેલાં પેસ્ટ તૈયાર કરવાની. પેસ્ટ તૈયાર કરી અને પછી આપણે paneer અને કેપ્સિકમનું આ રીતે આપણે કોટિંગ કરી લેવાનું. paneer અને કેપ્સિકમને સાતળવા માટે આપણે 2થી 3 ચમચી તેલનો ઉપયોગ કરશું. તો paneer અને કેપ્સિકમને આપણે 2થી 3 મિનિટ આપણે તેલમાં સાતળી લેશું. આપણે ડુંગળી ટામેટાને સાતળવા માટે 3થી 4 ચમચી તેલનો ઉપયોગ કરશું. ડુંગળી ટામેટાને સાતળવા માટે આપણે તેલ ગરમ થઈ ગયું છે, તો તેમાં આપણે અડધું લીલું કટિંગ કરેલું મરચું ઉમેરશું, સૂકું એક લાલ મરચું, 15થી 17 કળી આપણે લસણની ઉમેરીશું. પહેલાં આપણે 2 મિનિટ તેલમાં સારી રીતે સાતળી લેશું. તો આપણે 2 મિનિટ જેવું થઈ ગયું છે. મરચું લસણ તેલમાં સારું એવું સતળાઈ ગયું છે. ડુંગળી તેમાં આપણે ઉમેરી દેશું. તો આપણે 1 ઇંચ આદુનો ટુકડો લીધેલો છે, આપણે આદુને પણ ઉમેરી દેશું. તો ડુંગળી આપણી સરસ તેલમાં સતળાઈ ગઈ છે અને બ્રાઉન કલરની થઈ ગઈ છે, તો તેમાં આપણે ટામેટાં ઉમેરી દેશું.
ટામેટાને સારી રીતે મિક્સ કરી લેશું. 2 ચમચી આપણે સિંગદાણા ઉમેરશું. 3 ચમચી જેટલા આપણે મગજતરીના બી લીધેલા છે, તો અડધી ચમચી ખસખસના બી ઉમેરશું. 1 ચમચી તલ. તો આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી અને 5 મિનિટ આપણે તેલમાં સતળાવા દેશું. 5 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે જે આ ડુંગળી ટામેટાં છે તે એકદમ સારા એવા સતળાઈ ગયા છે. તો તમે જોવો છો, તો આપણે ગેસ બંધ કરી અને તેને 5થી 7 મિનિટ આપણે ઠંડા કરી લેશું. ઠંડા થઈ જાય ત્યાર પછી આપણે તેને પીસી અને પ્યોરી તૈયાર કરશું. આપણે જે આ ડુંગળી ટામેટાં સાતળેલા છે તે એકદમ સારા એવા ઠંડા થઈ ગયા છે. તો આપણે તેને પીસી અને પ્યોરી તૈયાર કરશું. તો આપણે મિક્સર બાઉલમાં ઉમેરી દેશું. એ અડધા કપ પાણીનો ઉપયોગ કરશું. તમે જુઓ છો કે આપણી શાકની પ્યોરી છે તે એકદમ સરસ પરફેક્ટ એવી જ બની અને તૈયાર છે. જો વાટકી તેલનો ઉપયોગ કરશું. તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે રાઈ જીરાનો વઘાર નથી કરવાનો. તો આપણે જે સૂકા આખા મસાલા આવે તેનો ઉપયોગ કરશું. તો આપણે તમાલપત્ર, સૂકું લાલ મરચું, તજ, લવિંગ અને બાદિયા, તો આપણે આ બધા જ મસાલા આપણે ઉમેરી દેશું. 1 ચપટી હિંગ, અડધી ચમચી હળદર પાવડર. મસાલા તેલમાં સતળાઈ ગયા છે, તો આપણે તેમાં જે આ પ્યોરી તૈયાર કરેલી છે તેને ઉમેરી દેશું. 3થી 4 મિનિટ તેલમાં સતળાય ત્યાર પછી આપણે તેમાં જે મસાલા ઉમેરવાના છે તે ઉમેરી દેશું. તો તમે જુઓ છો કે આપણી પ્યોરી છે તે એકદમ તેલમાં સારી એવી સતળાઈ ગઈ છે અને ઉપરથી આ રીતે તેલ પણ છૂટું પડી ગયું છે. તેમાં મસાલા ઉમેરી દેશું. કાશ્મીરી લાલ મરચું પાવડરનો ઉપયોગ કરશું, તો 2 ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરશું. 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલા પાવડર, અડધી ચમચી આમચૂર પાવડર. તો આમચૂર પાવડરની જગ્યાએ તમે લીંબુનો પણ ઉપયોગ કરી શકો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તે ખાંડ. મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી અને 2 મિનિટ આપણે સતળાવા દેશું. 2 મિનિટ સતળાય ત્યાર પછી આપણે તેમાં પાણીનો ઉપયોગ કરશું. આ તેલમાં સારા એવા સતળાઈ ગયા છે. અડધા કપ જેવું પાણી ઉમેરશું. તો આ રીતે જો આપણી શાકની ગ્રેવી ખદખદે અને આ ઉપર તેલ છૂટું પડે એટલે આપણે paneer અને કેપ્સિકમ છે તેને ઉમેરી દેવાના.
આપણે કેપ્સિકમ પનીરને ઉમેરી અને 4થી 5 મિનિટ આપણે ચડવા દેશું. તો તમે જોઈ શકો છો કે આપણું પનીર ટિક્કા મસાલા છે તે એકદમ સરસ પરફેક્ટ એવું જ બનેલું છે. તો આ રીતે જો તમે શાક બનાવશો તો બધાને બહુ જ ભાવશે. અને જો તમારે મહેમાન હોય અને આ રીતે તમે ઘરે શાક અને નાન બનાવશો તો હોટલ કરતાં પણ તમને મજા જ આવશે. તો છે ને એકદમ સરસ તમે જુઓ છો કે જો આ શાક જોતાં જ તમને ખાવાનું મન થઈ જશે અને મોઢામાં પાણી આવી જશે. તો આ શાક છે તે નાના મોટા બધાને બહુ જ ભાવતું હોય છે. તો આ રીતે તમે શાક બનાવશો તો નાના મોટા બધાને બહુ જ ભાવશે. અને તમે રોટલા, રોટલી, નાન, પરોઠા તમે ગમે તે બનાવ્યું હશે તો ઓછું જ પડશે. અને તમે આ રીતે શાક બનાવશો તો આંગળા પણ ચાટી જશો. તો છે ને એકદમ સરસ. તમને આ પનીર ટિક્કા મસાલાની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે.